તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે આ વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં જીરાનો જે ભાવ જે છે તે કદાચ નવા રેકોર્ડમાં નવો કોઈક આંકડો કાઢે તો પણ એવું કેવું પણ મુશ્કેલ નથી, એવું કેવું પણ નવાઈ નથી. તો એનું કારણ છે કે જીરા એક સેન્સિટિવ પાક છે અને જીરાની અંદર આ વર્ષે મિત્રો ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો આવે એ પૂરી શક્યતા છે. એનું કારણ છે કે મિત્રો આપણે હમણાં થોડો સમય પહેલા આપણે જે માવઠું જે ગયું, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, જામનગર છે, કચ્છના અમુક વિસ્તાર, તો આ વિસ્તારની અંદર મિત્રો જે માવઠું ગયું, જે આ અત્યારે હમણાં માવઠું આવ્યું એ એ તો અલગ, પણ જે ગયું ગયા માવઠાની અંદર જ જે ખેડૂતોના જીરા હતા, જે સાઠ દિવસ પ્લસના જીરા હતા, તેની અંદર તે જીરાની અંદર મિત્રો સાઠ દિવસ પ્લસના જીરા હોય એટલે તેની અંદર મોગરા અચૂક હોય. એટલે આ આ આ જે સમયની અંદર જે ખેડૂતોના જીરા જે જે જેની અંદર નુકસાન આવેલું હોય તો મિત્રો તેની અંદર કાળી ચરમીનું ભયાનક નુકસાન આવેલું છે અને હાલની અંદર હજી પણ કાળી ચરમીનો એટેક ચાલુ છે. જે જે માવઠાના હિસાબે જે પ્રોબ્લેમ આવેલો તે મિત્રો હજી હાલની હાલની સમયમાં અત્યારે પણ જે કાળી ચરમી જે છે તે ભયંકર દેખાઈ રહી છે, જેને કારણે ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક માઠી અસર પડે એવી પૂરી શક્યતા છે. એટલે કે આ વર્ષની અંદર મિત્રો જીરા ખેડૂતોને પકવવા બહુ મુશ્કેલ થઈ રહ્યા છે. મિત્રો અમે કાયમીને માટે ફિલ્ડની અંદર અમે આટા મારતા હોઈએ તો અમને એવું દેખાય છે કે જીરાની અંદર કાળી ચરમીનો આ વર્ષે જે આગતરા જીરા જે છે તેની અંદર ભયા ભયાનક મિત્રો કાળી ચરમીનો એટેક છે. પણ જે ખેડૂતોના જીરા જે છે તે મિત્રો નાના છે અને કાચા છે, તેમાં એટલો કોઈ ઇસ્યુ આવેલો નથી. પણ જીરા એક પાક એવો છે કે તેના મિત્રો જ્યારે બોરા ભરાય ત્યારે જ આપણે માનવાનું કે જીરા આપણા થયા. એટલે કે આ વર્ષમાં કદાચ આ વર્ષમાં જીરા જે જીરા જે છે તે એક નવો આંકડો બહાર પાડે તો પણ નવાઈની વાત નથી. એનું કારણ છે કે જીરા મિત્રો જીરાની અંદર આ વર્ષે જો એક પેલી વસ્તુ તો ઉગાવવામાં પણ પ્રોબ્લેમ આવેલા, જે ભેજને હિસાબે ઘણા ખેડૂતો જીરા ઓછા વાવ્યા. બીજા વસ્તુ બીજી વસ્તુ કે વાવેતરમાં પણ ઘટાડો થયો છે અને મિત્રો લીલો સુકારો અને પીળો સુકારાના ભયાનક ભયાનક એટેક છે. અને ત્યારબાદ ખેડૂત ભાઈ આપણે જે આ જે માવઠું જે પડ્યું તેના લીધે કાળી ચરમીનો હવે પાછળથી એટેક ઘણો બધો જોવા મળી રહ્યો છે. તો આને કારણે ઉત્પાદનમાં માઠી અસર થાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. બીજું મિત્રો ગઈકાલે જ આપણે કચ્છ કચ્છનો વિસ્તાર છે તો તેની અંદર પણ માવઠાનો મિત્રો ખેડૂતોને માર પડ્યો છે. ત્યારબાદ મહેસાણામાં પણ મિત્રો માવઠાના સમાચાર મળી રહ્યા છે. તો ખેડૂત ભાઈ ક્યાંક ને ક્યાંક જીરાની અંદર આ જે માવઠાના હિસાબે નુકસાનીનો વારો ખેડૂતોને આવે તો એવી પૂરી શક્યતા લાગી રહી છે, જેને કારણે મિત્રો ભાવ આ જે બે હજાર છવ્વીસના જીરાના મિત્રો હાઈ લેવલે જાય એમ પણ કેવું મુશ્કેલ નથી. એનું કારણ છે કે ઉત્પાદનમાં માઠી એવી અસર થાય જીરાની અંદર એવી પૂરી શક્યતા અમને અત્યારે લાગી રહી છે. ખેડૂતો, આજે માવઠાના હિસાબે કાળી ચરમી અને પીરું પીરિયો સુકારો બધું બંને આવી શકે છે અને જીરાની અંદર મિત્રો માઠી અસર પૂગે એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. એનું કારણ છે કે આજે મિત્રો વરસાદ જે પડે છે તે તે મિત્રો જીરા માટે એક વિલન રૂપે ભાગ ભજવે છે અને ખેડૂતો દવા છાંટવા છાંટવા છતાંય, મહેનત કરવા છતાંય છતાંય ખેડૂતોના ખેડૂતના હાથમાં કાંઈ ન આવે એટલે એવું પોઝિશન પણ થઈ શકે છે. હજી ખેડૂતો આગળના સમયમાં જીરાનું શું થશે એ કેવું મુશ્કેલ છે, કેમ કે આજે જીરાનો જે પાક એક એવો છે કે સંપૂર્ણ પાક જે છે તે એક મિત્રો આપણે વાતાવરણના હિસાબે કેમનું જાય ને એ કેવું મુશ્કેલ છે. એક મિત્રો વાતાવરણ થકી જ પચાસ ટકા આમ જોઈએ ને તો વાતાવરણ થ્રુ જ આપણો જે પાક જે જીરાનો જે છે તે વાતાવરણના હિસાબે જ થાય છે. જો વાતાવરણ સારું રહે તો પાકને ઉત્પાદનમાં સારું આવે છે, પણ વાતાવરણ જો નબળું રહે તો પચાસ ટકા પણ ઉત્પાદન ન આવે. એટલે કે આ જીરા એક પાક એવો છે કે વાતાવરણ ઉપર પૂરેપૂરો નિર્ભર રહેલો છે. તો ખેડૂત ભાઈઓ, જીરાના ઉત્પાદનની અંદર જે મિત્રો માઠી અસર જે ફૂગવાની છે તેની અસર અત્યારે જ જોવા મળી રહી છે બજારની અંદર. હાલની અંદર જ સાડા ચાર હજાર પ્લસ જીરાના ભાવ બોલાઈ રહ્યા છે, અમુક જગ્યાએ વધારે પણ બોલાઈ રહ્યા છે ભાવ. એટલે કે જીરાના ભાવ બજારની અંદર જે ઉત્પાદનની અસર જે પડવાની છે તે અત્યારે બજારની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. એટલે કે જીરાના ભાવમાં ચમક જોવા મળી રહી છે. એનું કારણ એક જ છે કે સુકારા છે અને માવઠાનો માર જીરા માટે બહુ મિત્રો સારો એવો ભાગ ભજવી જાય એવું પૂરી શક્યતા છે. અને હજી આગળના સમયમાં જીરાનો પાક મિત્રો કેવો આવે એ કેવું અત્યારે પણ મુશ્કેલ છે. એના એના હિસાબે જીરાનો પાક જે મિત્રો આ વર્ષે કંઈક નવો રેકોર્ડ બનાવે તો પણ નવાઈ નહીં. એટલા માટે ખાસ જે ખેડૂતોને જીરા હજી હજી સુધી જે ગયા વર્ષના જે ખેડૂતોને જીરા પડ્યા છે તે હમણાં થોડોક સમય સાચવી લેજો, રાખજો. જો જીરા સારા હોય, જીરાની અંદર મિત્રો વાતરી વગેરે પડ્યું ન હોય અને સારા જીરા હોય તો થોડોક સમય સંગ્રહી રાખજો. અને જે ખેડૂતોના જીરા હજી સારા છે, હજી હાલની અંદર ખેતરમાં ઊભા છે અને સારા જીરા છે, તેની અંદર મિત્રો મારી ખાસ ખેડૂતોને ભલામણ છે કે તે જીરાની અંદર મિત્રો દવાના રાઉન્ડ અને તમારા જીરા જે છે તે પાણી આપવાનું બહુ ન કરવું અને દવાના જે રાઉન્ડ જે આવે છે કન્ટિન્યુ તે હંમેશા મારતા રહેવા. બહુ અવર દવા પણ ન છાંટવી, જે જીરા ઉપર માઠી અસર પણ તે પણ ગરમ લાગી શકે છે. પણ જ્યારે જ્યારે મિત્રો જીરાને જરૂર પડે ત્યારે તમે દવાના રાઉન્ડ પણ અચૂક મારતા રહેવા. કેમ કે કાળી ચરમીના મિત્રો એડવાન્સમાં રાઉન્ડ પણ મારવા ખાસ જરૂરી છે. કેમ કે આ વર્ષે જીરાની અંદર કાળી ચરમી જે છે તે બેતાલીસ તેતાલીસ દિવસ આસપાસ જ કાળી ચરમીનો એટેક જોવા મળી રહ્યો છે. એટલા માટે આ વર્ષે કાળી ચરમી પણ વહેલી અસર કરી રહી છે જીરાની અંદર. એટલે કાળી ચરમી એક વસ્તુ એવી છે કે તે બે થી ચાર દિવસની અંદર તમારા જે જીરા જે છે તે મિત્રો ભયંકર ભડિયામાં લઈ શકે છે અને પાક પૂરેપૂરો નિષ્ફળ પણ કરી શકે એવી એટલી તાકાત કાળી ચરમીની અંદર જોવા મળી રહી છે. એટલે કાળી ચરમી એક એવી છે કે તે તમારો પૂરો પાક ફેલ કરી શકે છે. એટલે ખાસ કાળી ચરમીના પણ એડવાન્સ રાઉન્ડ મારતા રહેવા. જે ખેડૂતોને સારા જીરા છે તેને મિત્રો અચૂક મહેનત કરી લેવી. જે ખેડૂતોને બગડી ગયા છે તેને મિત્રો તમને એવું હોય કે આમાં બે બે ચાર મણ નીકળે એમ છે તો એ પ્રમાણે તમારે ખર્ચા કરવાના. પણ જે ખેડૂતોને જીરા સારા છે તેને મિત્રો વધારે પ્રમાણમાં મહેનત કરી લેવી અને જીરાનો જે પાક જે છે તે સાચવી લેવો. કેમ કે આ વર્ષે જીરાનો જે બજાર જે છે તે નવો રેકોર્ડ તોડે તો એવું એવું પણ કહી શકાય. કેમ કે નક્કી નથી આ વર્ષે જીરાનો ભાવ જે છે તે કેવા રહીએ. એનું કારણ છે ઉત્પાદન મિત્રો ઓછા છે અને ભાવ સારા મળે ખેડૂતોને એવી પૂરી શક્યતા અમને અત્યારે લાગી રહી છે. બીજી વસ્તુ કે હવામાન, આ વર્ષનું હવામાન એકદમ ડેન્જર છે, અલગ હવામાન છે, વાતાવરણ બરાબર માફક છે નહીં જીરાને, જેને કારણે જીરાના ઉત્પાદનમાં મિત્રો ઘટાડો તો આવશે, એ સો ટકાની વાત છે. જીરાના ઉત્પાદનમાં ઘટાડો આવવાનો જ છે. એટલા માટે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતોને જીરા મિત્રો સારા છે તે સાચવી લે અને તેની અંદર મિત્રો સારી એવી દવાનો છંટકાવ કરતો રહેવો. દવાથી બીવું નહીં. જો તમારે જીરા સારા હોય તો તમારે દવાથી બીવાની બિલકુલ જરૂર નથી. એનું કારણ છે કે તમને ભાવ મિત્રો ભાવ તમને મળી રહેવાના છે, એટલે ભાવથી પણ તમે બીવાનું છે નહીં આ વર્ષે. એટલે જીરા જીરાના મિત્રો આ વર્ષે રેકોર્ડ સારા રહીએ ભાવની અંદર એવી પૂરી શક્યતા છે. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વીડિયો અંદર આટલું જ છે. ખાસ મિત્રો અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરવું ખાસ જરૂરી છે અને અમારી ચેનલની અંદર જોડાઈ જાવ. તો મિત્રો બસ હલમન હાલાર હલમન હાલાર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.